ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર 10માં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાત નિહાળવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરના નિવાસસ્થાને રાખવામાં આવ્યો હતો. રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા અને જિલ્લાના પૂર્વ મહામંત્રી અમરતભાઈ દવે સહિત ભાજપના કાર્યકર્તા સાથે મળીને ભાજપના બનાસકાંઠા મહિલા મોરચાના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરના નિવાસસ્થાને મન કી બાતનો કાર્યક્રમ નિહાળવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભૂતપૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયાના જન્મદિવસ નિમિત્તે પૂજાબેન ઠક્કર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી જન્મદિનની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. જ્યારે મન કી બાતમાં વડાપ્રધાન મોદી આ વખતે પણ દેશવાસીઓ સાથે મન કી બાત કાર્યક્રમ કરી રહ્યા છે. આ મન કી બાત કાર્યક્રમનો 112મો એપિસોડ છે. તેમણે કહ્યું કે હાલના સમયમાં આખી દુનિયામાં પેરિસ ઓલિમ્પિકની ચર્ચા છે. ઓલિમ્પિક આપણા ખેલાડીઓને વિશ્વ પટલ પર તિરંગો લહેરાવાની તક આપે છે, દેશ માટે કંઈક કરવાનો મોકો આપે છે. પીએમ મોદીએ આ મામલે દેશવાસીઓને અપીલ કરતા કહ્યું કે તમે પણ આ ખેલાડીઓનો ઉત્સાહ વધારો. વધુમાં હાલમાં યુવાધનને ખોખલું બનાવનાર ડ્રગ્સ માફિયાઓને શોધી કાઢવા સરકાર દ્વારા ડ્રગ્સ હેલ્પલાઇન નંબર 1933 શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ડ્રગ્સ વેચાણ ક્યાં ક્યાં થાય છે તેની માહિતી હેલ્પલાઇન નંબર પર આપી શકાશે.